जिंदगी बेवफा है ये माना मगर
તો નમસ્કાર મિત્રો, હાલમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો મિત્રો જોયા પછી હર કોઈ હેરાન છે, કારણ કે મિત્રો હાલમાં આ વિડીયોમાં તમે ઘણા પ્રકારના કલાકારો જોયા છે અને ગુજરાતમાં દરરોજ નવા નવા કલાકારો વાયરલ પણ થતા હોય છે. પરંતુ મારા ભાઈઓ, હાલમાં જે કલાકાર વાયરલ થઈ રહ્યો છે આ કલાકાર મિત્રો આપણા દેશનો એક સૈનિક જ છે અને સૈનિક એટલે મિત્રો આ સૈનિક મિત્રો જમ્મુ કાશ્મીરનો છે. ત્યારે મિત્રો હાલમાં જે આ ભાઈએ ગીત ગાયું છે, ભાઈ તો ના કહેવાય પરંતુ મિત્રો આપણા દેશના ફૌજી સાહેબે જે ગીત ગાયું છે એ ફૌજી સાહેબનું ગીત સાંભળીને મિત્રો હર કોઈ મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. આ કલાકાર અંગે મિત્રો વાત કરવા જઈએ તો જિગ્નેશભાઈ કવિરાજે પણ મિત્રો આ ભાઈના વખાણ કર્યા છે આપણા ફૌજી સાહેબના. અને મિત્રો આ આખા ગુજરાતમાં મિત્રો વાત કરવા જઈએ તો સૌથી પહેલી વખત મિત્રો ફૌજી સાહેબનું ગીત વાયરલ થયું છે, કારણ કે મિત્રો આજ સુધી તમે સામાન્ય ઘરના એ લોકોને મિત્રો એટલે કે નાનકડા પરિવારમાંથી જે લોકો પસાર થયા છે એવા કલાકારો જોયા છે, પરંતુ મિત્રો આ પહેલી વખત એવી બનાવ બન્યો છે કે મિત્રો આપણા ફૌજી સાહેબ વાયરલ થઈ ગયા છે. ત્યારે આ ફૌજી સાહેબનું ગીત પણ મિત્રો તમને બતાવવાના છીએ, તો લાઈવ વિડીયોમાં મિત્રો મારા ભાઈઓ એન્ડ સુધી બને રહેજો. અને એ પહેલાં મિત્રો આ ફૌજી સાહેબનું ગીત તમને કેવું લાગ્યું એ પણ મિત્રો ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને ખાસ મારા ભાઈઓ મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, કારણ કે મિત્રો આ જ આપણા દેશનું રતન છે. અને મિત્રો બીજી બાજુ વાત કરવા જઈએ તો ફૌજી છે અને એમના કારણે જ મિત્રો આપણે સુરક્ષિત છીએ. અને તમે સમજી જ શકો છો કે કિસાન અને ફૌજી આ બંને વગર દેશ ચાલી શકે તેમ નથી, કારણ કે ફૌજી આપણા દેશની સેવા કરે છે અને કિસાન મિત્રો જે ખેતી કરીને મિત્રો પાક પકવે છે અને એના કારણે જ મિત્રો આપણે ભોજન ખાઈ શકીએ છીએ. એટલે આ બંને વગર તો મિત્રો કશું શક્ય જ નથી. અને કોમ્પ્યુટરમાં જે લોકો એમ બોલતા હોય કે સ્માર્ટ વર્ક કરીને પૈસા કમાઈ શકીએ છીએ, પરંતુ મિત્રો તમને જણાવી દઉં તો સ્માર્ટ વર્ક કરો પરંતુ તેમાં અનાજ પાકવાનું નથી, એ તો તમને પણ ખબર હશે. તો મિત્રો સમય સંજોગે વાત જવા દઈએ છીએ અને આ વિડીયો જોઈ લો. એ પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
जाओगे तुम मगर छीन लाऊंगा मैं आसमां से तुम्हें, यूं न होगा नहीं दो दिलों का नगर।